દોસ્તો, તો આજે રવિવારની સાંજે બનાવી છે સેન્ડવીચ. તો આ સેન્ડવીચ બનાવી છે. આ મસાલો છે. આ શેનો મસાલો છે?
કોબી, ગાજર, ટમેટા, કાકડી.
જો સેન્ડવીચ આવી રીતે બને. પાવ લેવાનું, પછી લીલી ચટણી લગાવવાની, પછી જો બ્રેડ આવા લેવાના. આ કોર વગરના બ્રેડ આવે, જો કોર નો આવે આમાં બ્રેડમાં. પછી છે ને આને મસાલો નાખવાનો. મસાલો નાખ્યો, પછી એની ઉપર બીજું બ્રેડ મૂકી દેવાનું. થઈ ગઈ.
થઈ ગયું, શેકવાની.
પછી જો આ બ્રેડ કાચી તૈયાર થઈ ગઈ છે. આમાં ચીઝ નાખવાનું છે. જો ચીઝ નાખશે હવે. ચીઝ તમને ભાવતું હોય તો નાખવાનું, ન ભાવતું હોય તો નહીં નાખવાનું. તો ચીઝ નાખી દીધું. પછી જો એને આને મશીનમાં મૂકી દેવાની આગળ, એટલે તમારી સેન્ડવીચ કમ્પ્લીટ બની ગઈ છે. આ સેન્ડવીચ બની ગઈ છે. આ બીજી સેન્ડવીચ બનાવે છે. આ મસાલો છે ને શેનો બને? જો ગાજર નાખવાના, ટમેટા, કોબી, પછી બીજું શું છે, કેપ્સિકમ.
ટમેટા, કેપ્સિકમ,
આ એનો મસાલો બની જાય.
ટમેટા, કાંદા બધું ખમણી નાખવાનું
ટમેટા, કાંદા બધું ખમણીને પછી મસાલો બનાવી દેવાનો.
અને બધો મસાલો નાખી દેવાનો.
અને આ લીલી ચટણી બનાવી નાખવાની. લીલી ચટણી જુઓ, હા હા મસ્ત. આ તીખી નથી ને?
તીખી તો હોય જ ને.
તીખી ચટણી છે લીલી. જો આ બ્રેડ, આ લીલી તીખી તીખી ચટણી, આ ગ્રીન ચટણી તીખી છે.
આમાં નાખ.
જો આ સેન્ડવીચ તૈયાર થઈ ગઈ છે. જો આ મશીનમાં મૂકી, આ તૈયાર થઈ ગઈ ખાવા માટે. હવે એક મશીનમાં ચાર આવે,
મોટું મશીન હોય તો સારું.
ચાર હાલે. જો આ સેન્ડવીચ આપણે કાચી હતી, એને મૂકી છે મશીનમાં.
ચીઝ ખમણવાનું.
મશીનમાં કેટલા ઘણી રાખવાની? મશીનમાં
પાંચ મિનિટ.
પાંચ મિનિટ રહેવા દો એટલે મશીનમાંથી સેન્ડવીચ કમ્પ્લીટ થઈ જાય ખાવા માટે.
બનાવવાની બતાવો.
જો ચીઝ નાખી દેવાનું. પછી જો મિત્રો, આ બાલ મંદિર અહીંયા બેસી ગયું છે જમવા. જો છે ને લાઈનમાં બેઠા છે આ બાલ મંદિર. જો આમ જો પરવાભાઈ તો જો લેવા મળ્યા છે સેન્ડવીચ. બહુ ભાવે હે તને સેન્ડવીચ ભાવે છે? આમ જો તને ભાવે છે ભાઈ સેન્ડવીચ? તને? હા જો બે જો બે માં એક ડીશમાં ખાય છે. જો તો આ છોકરાઓ લાઈનમાં બેસી ગયા છે. કેવા બેસી ગયા છે જો લાઈનમાં. સામે જોવે છે ટીવી, તો ટીવીમાં જોતા જોતા ખાય છે, સેન્ડવીચ ખાય છે. અને અહીંયા બને છે સેન્ડવીચ, બની જાય છે,
કોશિશ થાય હાવ.
મસ્ત બને છે હો. કાચી ખાવામાં હાલે હો, કાચી ખાવી હોય તો હાલે. કાચી ખાય તો આ ચીઝ નાખી દેવાનું એટલે કાચી, મશીનમાં નહીં મૂકવાની એટલે કાચી.
સત્રીની અંદર એ ઓલું નાખી દો તમે.
હમ
બેહારમાં બેહારવાનું હોય.
આ સેન્ડવીચ બનાવે છે. ઘી શું નાખે છે? ઘી, ઘી ચોપડવાનું.
આ ઘી ચોપડવા.
હા, પેલા જો કા બટર ચોપડવાનું કા ઘી ચોપડવાનું. આ બ્રેડ ઉપર ઘી લગાવવાનું અથવા બટર લગાવવાનું. જા બનાવે છે સેન્ડવીચ, આ બનાવવા વાળા છે સેન્ડવીચ. જો સેન્ડવીચ બનાવવા વાળા. હા, દેરાણી જેઠાણી સેન્ડવીચ બનાવે છે. જો દેરાણી જેઠાણી સેન્ડવીચ બનાવે છે. અને બધા જમવા બેસી ગયા છે, બધા જમવા બેસી ગયા છે. બેસી ગયા છે ને બાળ મંદિર લાઈનમાં જો.